સુરતમાં આઈસગોલાના વિક્રેતાને ત્યાં મહાનગરપાલિકાનું ચેકિંગ. ઉનાળો શરૂ થતાં લારીઓ અને દુકાનો પર ગોળાનું વેચાણ વધ્યું છે. તેવામાં મહાનગરપાલિકાના ફૂડ એન્ડ હેલ્થ વિભાગે સોળ વિક્રેતાઓને ત્યાંથી નમૂના લીધા. ચૌદ દિવસ પછી રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. તો સુરતના પાંડેસરામાં પનીરના સેમ્પલ તપાસમાં ફેલ આવ્યા. રિપોર્ટમાં ખુલ્યું કે પનીરમાં મિલ્ક ફેટના બદલે પામ ફેટનો ઉપયોગ કરાતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરાતો, જે આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે. થોડા દિવસ પહેલા પાંડેસરામાંથી બસો ત્રીસ કિલો પનીર ઝડપાયું હતું. પનીરનો આ જથ્થો વલસાડથી લવાતો અને સુરતમાં ઓછા ભાવમાં વેચાતો. પનીરનો સપ્લાય કરનાર વલસાડના વિક્રેતા સામે કોર્ટમાં ફરિયાદ કરાશે. તો રાજકોટમાં આરોગ્ય વિભાગે લીધેલા શ્રીખંડ અને સિંગ તેલના નમૂના આવ્યા ફેલ. દિવાળી વખતે અમૃત મુખવાસમાંથી લેવામાં આવેલા સેમ્પલમાં સિન્થેટિક ફૂડ કલરનું વધુ પ્રમાણ જોવા મળ્યું. સિંગ તેલમાં આયોડિનનું વધુ પ્રમાણ જોવા મળ્યું. તો ગાયત્રી ડેરીમાંથી લેવાયેલા શ્રીખંડના નમૂના પણ ફેલ આવ્યા.